ડાયમંડ જીએસટી સંઘર્ષ સમિતિ દ્વારા આવતીકાલે ડાયમંડ ઉદ્યોગ પર જીએસટીના વિરોધ મુદ્દે બંધનું એલાન આપવામાં આવ્યું છે. ડાયમંડના વેપાર ઉપર 3% જીએસટી, મેન્યુફેક્ચરિંગના 5% જીએસટી અને ડાયમંડ બ્રોકર ઉપર 18% જીએસટી કેન્દ્ર સરકાર 1 જુલાઈથી લાગુ કરવાની છે. ડાયમંડ જીએસટી સંઘર્ષ સમિતિ દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનને અપીલ કરી છે કે ડાયમંડ ઉદ્યોગ પરથી સંપૂર્ણ જીએસટી નાબૂદ કરવા માટે આવતીકાલે બંધને સહકાર આપે. વેપારી મિત્રો, કારખાનેદાર મિત્રો, દલાલ મિત્રો આવતીકાલે બંધમાં જોડાઈને શહેરનો ડાયમંડ ઉદ્યોગના હિતમાં સરકારની માંગ કરવામાં આવી છે. ગુરુવારે ટેક્સટાઇલ ઉદ્યોગે સજ્જડ બંધ પાડીને વિરોધ દર્શાવ્યો હતો. શનિવારે ડાયમંડ ઉદ્યોગ પણ બંધ પાડશે. શહેર પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આજે કાર્યક્રમ એ રાખવામાં આવ્યો છે કે સમગ્ર હીરા ઉદ્યોગ પર જે જીએસટી લગાવવામાં આવ્યો છે 3%થી લઈને 5%થી લઈને 18% સુધી, જે આજના સમય અનુસાર ડાયમંડ ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ, કોઈ પણ પ્રકારનો જીએસટી પોસાય એવી પોઝિશન નથી. તો અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ ડાયમંડ એસોસિએશનને કે અમારી વિનંતી, અમારી જે રજૂઆત, અમારી જે માંગે છે જે સરકારશ્રીને પહોંચે એવી અમે રજૂઆત છે. તો ડાયમંડ એસોસિએશન પણ માનશે કે એ અમારું આવેદનપત્ર નીચે લેવા આવ્યા છે, અમને પૂરો વિશ્વાસ છે એ સરકારમાં રજૂઆત કરશે. અને મિત્રો, ડાયમંડ ફેક્ટરી હોય કે ખરીદી કરતા હોય કે બ્રોકર હોય, આવતીકાલે સંપૂર્ણ એક હીરા પર લાગેલા જીએસટીને નાબૂદ કરવા માટે એક બંધનું એલાન આપવામાં આવ્યું છે, જે એક વિરોધ એને કહેવામાં દર્શાવવામાં આવ્યો છે. તો એને માન આપીને અને આવતીકાલે સંપૂર્ણ ડાયમંડ સાથે નાના મોટા જે કાંઈ સંકળાયેલા હોય એમને બંધ રાખવા નમ્ર અપીલ, હાર્દિક અપીલ અને એક રિક્વેસ્ટથી અમે અપીલ કરીએ છીએ કે સૌ મિત્રો હીરાને લગતા હોય એ સહકાર આપવા નમ્ર વિનંતી.
ભારત સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે જીએસટી, એની ના નથી, પણ સરકારને દરેક ઉદ્યોગના માધ્યમથી દરેક ઉદ્યોગ કઈ રીતે ચાલી રહ્યા છે, જે કાંઈ બી ટકાવારી સરકારે આ જીએસટી ઉપર લાગુ પડી તો હીરા ઉદ્યોગમાં કેટલી ટકાવારીની પ્રોફિટ છે એ આ હીરા ઉદ્યોગના ઉદ્યોગપતિઓને જે નાના વર્ગથી માંડીને જે મજૂરી વર્ગથી બ્રોકર વર્ગને જે કાંઈ બી.
હીરા બજારમાં જીએસટી નાબૂદ સંઘર્ષ સમિતિ બનાવી છે. એ વતી હીરાના દલાલ મિત્રો, કારખાનેદારો અને હીરાને લગતા ગમે તે ક્ષેત્રના હોય, ડાયમંડને લગતા બધા જ વેપારીએ સંઘર્ષ સમિતિ બનાવી છે અને એ અમે રજૂ કરવા આવ્યા છીએ, આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ડાયમંડ એસોસિએશનને વિનંતી કરી છે કે અમારી આ જીએસટી જે લાગ્યું છે સંપૂર્ણ નાબૂદ થવું જોઈએ અને હીરાની અંદર જે ટેક્સ છે એ નાબૂદ કરવા માટે મેં ડાયમંડ એસોસિએશનને વિનંતી કરી છે કે તમે સરકારમાં રજૂઆત કરો અને આનો જેમ બને એમ જલ્દીથી નિરાકરણ આવે. અને આના વિરોધમાં અમે સંઘર્ષ સમિતિ આવતીકાલે સંપૂર્ણ કારખાનેદારો, વેપારી, દલાલ મિત્રો અને સંપૂર્ણ ઇન્ડસ્ટ્રી કાલે શાંતિપૂર્ણ બંધ પાળશે. તો અમારે ઇન્ડસ્ટ્રીની અંદર દરેક વ્યક્તિ આનો સખત વિરોધ કરે છે.
અમારે અત્યારે બ્રોકર, ડાયમંડ બ્રોકર, ઇન્ડસ્ટ્રીઝના અને ટ્રેડર્સના સબ બધા માણસો આવી એમને અમને આવેદનપત્ર આપ્યું છે કે આવતીકાલે માર્કેટ સંપૂર્ણ બંધ રહેવાનું છે અને એમાં અમારો એસોસિએશનનો સંપૂર્ણ સહકાર રહેશે. બીજું કે સરકારને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ કઈ રીતે ચાલે છે એ સાયકલની પૂરેપૂરી વાકેફ થવાની જરૂર છે, કારણ કે જીએસટી દરેક માથે લાગુ પડે, પણ જે ડાયમંડની સાયકલ છે એ આખે આખી બીજા ધંધાથી એક અલગ ટાઈપની સાયકલ છે. એટલે સરકારે આમાં થોડું ઊંડું ઉતરી અને એની રિસર્ચ કરવા જેવું છે કે ભાઈ, ડાયમંડ ઉદ્યોગ કઈ રીતે ચાલે છે, કારણ કે જે મેન્યુફેક્ચરિંગ છે એમાંથી જે હલકો માલને જે વસ્તુ બનતી હોય છે એ ગામડાના રોજીરોટી છીનવાઈ જશે. જો જીએસટી આમનામ લાગુ પડશે તો ગામડાના ધંધા બધા ભાંગી જશે અને પબ્લિક રોડ ઉપર આવી જશે. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે પૂરેપૂરા આમાં ઊંડા ઉતરી અને આ ધંધાનો રિસર્ચ કરે કે ભાઈ, આમાં જીએસટી કઈ રીતે લેવો અને એ ઉદ્યોગપતિ.
Bureau report, Surat.